નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. ગઈકાલ રાત્રિ દરમિયાન ફરી એકવાર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર અકસ્માત સર્જાયો હતો. આ વખતે આ અકસ્માત મુંબઈ ટ્રેક ઉપર નવસારીની નજીક આવેલા રાજેન્દ્ર ઢાબા પાસે થયો હતો અને જેની અંદર કાર અને ટ્રક વચ્ચે અકસ્માતમાં કાર ચાલકને ઈજાઓ પહોંચતા એને નવસારીની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. કણબણ ગામનો વતની હોવાની વાતો સામે આવી રહી છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મુંબઈ ટ્રેક તરફ G J twenty one C B seven eight seven zero Hyundai Verna car અને ઓડી ફિફ્ટીન એલ વીસ પાસઠ ના ટ્રક ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને જેને લઈ અને કાર ચાલકને ઈજા પહોંચી હતી. વધુ તપાસ પોલીસ કરી રહી છે અને હાલ કણબણ ગામના વતની એવા યુવાનને નવસારીની પારસી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના અંચેલી ગામની ઘટના. અંચેલી પૂર્વમાં ગેસ લાઇનમાં લીકેજથી સોથી વધુ ઘરના ચૂલા બાર દિવસથી બંધ. અંચેલી મોહનપુર તરફ વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ નવી વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી, જે જમીનમાં નાખેલી ગેસ પાઇપલાઇનમાં ક્યાંક લીકેજ થતાં ગેસ પાઇપલાઇનમાં પડેલા લીકેજના કારણે પાણી ભરાવાના કારણે ગેસ દરેકના ઘરોમાં પહોંચી શકતો નથી. ગેસ કંપનીના માણસો દરરોજ લાઇન મરામત માટે આવે છે, પરંતુ ફોલ્ટ મળતો નથી. દસ દિવસથી સોથી પણ વધુ ઘરોને પડી રહી છે તકલીફ. ગેસ લાઇન ન ચાલુ થતાં ચૂલા ઉપર રસોઈ બનાવવા માટે મજબૂર બન્યા છે ગૃહિણીઓ. એક બાજુ ધુમાડા મુક્ત, પ્રદૂષણ મુક્તની વાતો કરવામાં આવે છે, તો બીજી બાજુ વળી પાછા ચૂલા ઉપર રાંધવાની નોબત આવી છે આ અંચેલી ગામના રહેવાસીઓએ. એક બાજુ નવસારી મહાનગરપાલિકા ડિમોલિશન કરી રસ્તા પહોળા કરવાની વાત કરે છે, જેથી ટ્રાફિક સરળતાથી વહન થઈ શકે, પણ બીજી બાજુ રખડતા ઢોરોના ત્રાસના કારણે જે ટ્રાફિક સમસ્યા સર્જાય છે એનો કોઈ નિકાલ કે નિવેડો લાવી શકતી નથી. સતત અહેવાલો બનાવવા છતાં પણ આ જાડી ચામડીની નવસારી મહાનગરપાલિકાને કોઈ અસર ન થતી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સેન્ટ્રલ બેંક વિસ્તારની અંદર આપ જુઓ તો આ રખડતા ઢોરોનો ત્રાસ સતત વધી રહ્યો છે. એક નહીં, બે નહીં, પણ બાર પંદર અને વીસ વીસના ઝુંડમાં આ રખડતા ઢોરો જે ખરા એ ટ્રાફિકને અડચણરૂપ છે. તેમજ ત્યાં રાહદારીઓ જે ખરા એ પસાર થાય છે, એમને પણ જીવનું જોખમ હોય છે, કારણ કે ગમે ત્યારે તેઓ શિંગડાઓ મારી શકે છે. અને જોવાની વાત એ છે, કોઈ ભેંસ કે પાડી જે ખરી એ રસ્તા પર દેખાતી નથી, માત્ર ગૌવંશ જ શા માટે રસ્તા ઉપર દેખાય છે એ પણ મોટો પ્રશ્નાર્થ છે.
ખેરગામની અંદર ખાખરી ફળિયામાં આવેલા મારુતિ એન્ટરપ્રાઇઝના ખુલ્લા શેડમાં જાહેરમાં કેટલાક ઈસમો લાઇટના અજવાળે તીન પત્તીનો જુગાર રમી રહ્યા હતા અને એ જુગારની અંદર રંગની અંદર ભંગ પાડ્યો છે નવસારી એલસીબી પોલીસે. અને નવસારી એલસીબી પોલીસે જુગાર રમતા આઠ શકુની મામાઓને સોળ લાખ ત્રેવીસ હજાર બસો પચાસના મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીની અંદર રાજીવભાઈ વલ્લભભાઈ મારુ, રામદેવભાઈ ટીંડાભાઈ ડાકી, વિકાસભાઈ બાબુભાઈ શાહ, હિરેનભાઈ ગુણુભાઈ શાંતિલાલ પટેલ, અરવિંદભાઈ મનસુખલાલ જીવાણી, સાવંત લલિતભાઈ મનિયારા, હસમુખભાઈ અંબાલાલ મનિયારા અને શીતલકુમાર પરસોત્તમભાઈ માકડિયા તમામને ઝડપી પાડવામાં આવ્યા છે. શ્રી રાધે શાંતિ સેવા સમિતિ ચેરિટેબલ ટ્રસ્ટ અને સાનિધ્ય વૃદ્ધાશ્રમ નવસારીના તત્વ ધ્યાનમાં આયોજિત શ્રીમદ ભાગવત કથાને ખૂબ આનંદ મંગલમય સાથે આજરોજ વિરામ આપવામાં આવ્યું. શ્રી પદ્મનાભ કૃષ્ણજી મહારાજ રાધે રાધે એ મહારાજના શ્રી મુખેથી છેલ્લા સાત દિવસથી શ્રીમદ ભાગવત સપ્તાહનું રસપાન શ્રોતાઓએ કર્યું. આજરોજ શ્રીમદ ભાગવત કથા અંતર્ગત સુદામા ચરિત્રના પ્રસંગ સાથે કથાને વિરામ આપવામાં આવ્યો. આ કથાના રસમય વાતાવરણમાં સર્વે શ્રોતાઓ ભાવ વિભોર બન્યા હતા. કથાના વિશ્રામના દિને એ ભગવાન અને એ ભાગવતજીને વિદાય આપતા સર્વ શ્રોતાશ્રીઓની આંખોની અંદર અશ્રુ આવી ગયા હતા. આ કથા વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના હેતુથી કરવામાં આવી હતી, જેમાં સર્વે ભક્તોએ પોતાની ભાવપૂર્ણ સહયોગ આપી આયોજનને સફળ બનાવ્યું હતું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
છાપરા રોડ પર અશોકવન સોસાયટીની અંદર રફીકભાઈના ફેન્સીના કારખાનામાં જ્યાં વીજ વાયરો હતા ત્યાં એક કબૂતર ઉડતા બે વીજ વાયરો જોઈન્ટ થઈ જતા સ્પાર્ક થયો હતો, જેને લઈ અને કારખાનેદારે ફાયર બ્રિગેડ અને જીબીને જાણ કરી હતી. ફાયર બ્રિગેડ અને જીબીના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ પાવડરનો મારો કરી સ્પાર્ક થયેલી આગને કાબૂમાં તરત જ લઈ લીધી હતી અને સાથે જ જીબીના કર્મચારીઓએ ફ્યુઝ કાઢી અને પાવર સપ્લાય બંધ કરી દીધો હતો, જેને કારણે લઈ કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થયું નથી. પણ એક કબૂતર મીટર પેટીના વિસ્તારની અંદર ઉડતા બે વાયરો જોઈન્ટ થઈ જતા સ્પાર્ક થયો હતો અને જેના કારણે લઈ અને રિહાયશી વિસ્તારની અંદર, રહેણાંક વિસ્તારની અંદર ચાલતા કારખાનાને લઈ અને લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા.
જાહેરનામાનો થઈ રહ્યો છે સરેઆમ ભંગ. નવસારી અધિક નિવાસી કલેક્ટર દ્વારા અઢાર તારીખથી જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે સંદર્ભે વેરાવળ ખાતે પૂર્ણા નદીની ઉપર બનાવવામાં આવેલા બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. તો આ શું કોઈ લાઇટ વ્હીકલ છે કે ટુ વ્હીલર છે? તમે જુઓ કે આટલો મોટો હાઈવાનું ડમ્પર જે ખરું ત્યાંથી પસાર થઈ રહ્યું છે અને ત્યાં કોઈ બેરીકેડ કે કોઈ જ સૂચનાઓ મૂકવામાં આવી નથી, એટલે માત્ર કાગળ ઉપર જાહેરનામું બહાર પાડી અને આ તંત્ર આરામની કુંભકર્ણની ઊંઘ લઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. એટલે જ્યારે સ્ટેબિલિટી ટેસ્ટની અંદર ભારે વાહનો માટે ના પાડી હોવા છતાં, જાહેરનામું બહાર પાડ્યું હોવા છતાં પણ ભારે વાહનો જઈ રહ્યા છે, તો કોની રહેમ નજર હેઠળ? ત્યાં કોઈ બેરીકેડ, ત્યાં કોઈ સૂચના, ત્યાં કોઈ પણ પ્રકારનું બેનર લગાવવામાં આવ્યું નથી. અને આજે ઓગણીસમી તારીખે બપોરે દોઢ વાગે પણ આ ભારી વાહન ત્યાંથી પસાર થઈ રહ્યું છે અને સામેથી આવતો આ સફેદ ટેમ્પો પણ આપ જુઓ, એટલે કે આ બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર યથાવત રહેવા પામી છે. જર્જરિત મકાનોને નોટિસ આપ્યા બાદ પહેલીવાર મહાનગરપાલિકા હરકતમાં આવી હોય એવું લાગી રહ્યું છે. આરજેડી મોલની બાજુમાં નટરાજ ચાલ જેને કહેવામાં આવે છે, એ ચાલની અંદર માત્ર એક જ ઘર ચાલુ હતું, બાકીના તમામ ઘરો બંધ હતા અને એ મકાન આખું જે ખરું એ જર્જરિત હાલતમાં હતું, જેને આજે ઉતારી લેવાની તજવીજ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. આ જ પ્રમાણે આખા નવસારી વિસ્તારની અંદર જેટલી પણ જર્જરિત બિલ્ડિંગો છે એને તાત્કાલિક અસરથી ઉતારવામાં આવે તો સારું, નહીં તો પછી એવું થશે કે એક જર્જરિત બિલ્ડિંગ તૂટી પડે અને ત્યાર પછી તમામ બિલ્ડિંગોનો ટેસ્ટ કરવામાં આવે. જે પ્રમાણે ગંભીરા બ્રિજ તૂટ્યો અને તમામ બ્રિજોની ચકાસણી થઈ, એ જ પ્રમાણે કોઈ જર્જરિત બિલ્ડિંગ તૂટે અને ત્યાર પછીથી આની ઉપર એક્શન લેવાય, એના કરતાં તો સારું કે પહેલેથી જ જર્જરિત મકાનો ઉતારી લેવામાં આવે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન ભેજનું પ્રમાણ છન્નું ટકા તો સાંજ દરમિયાન તોતેર ટકા નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ચાર પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. જો કે એક અઠવાડિયાના વિરામ બાદ આજે અમી છાંટણા થતાં લોકોએ થોડી રાહત અનુભવી હતી. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના આઠ ગામમાં બાળકને ઝેરી સાપે ડંખ માર્યો. બાળકે આવી પરિવારના સભ્યોને કહ્યું, મને હાથમાં કંઈ કરડી ગયું. પણ પરિવારના સભ્યો તેમજ અન્ય લોકો એને દવાખાને લઈ જવાની જગ્યાએ ગામમાં જ રહેતા એક ભુવા પાસે લઈ ગયા. ભુવાએ કહ્યું કે બે કલાકમાં ઝેર ઉતરી જશે, પણ સમય વીતતો ગયો અને કોબરા સાપનું ઝેર આખા શરીરમાં પ્રસરી ગયું. બાળકની તબિયત વધુ લથડતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ડૉક્ટરે જરૂરી તપાસ કરી તેને વેન્ટિલેટર પર મૂક્યો. સારવાર દરમિયાન બાળકનું થયું મોત. એટલે આ પ્રમાણે જ્યારે લાપરવાહી વાપરવામાં આવે છે, આજના યુગમાં પણ જો ભુવા ભગત કરવામાં આવશે તો બાળકોનો જીવ જશે. આમાં ચોખ્ખા શબ્દોની અંદર કહીએ તો પરિવારની લાપરવાહીના કારણે જ બાળકનો જીવ ગયો છે. અને હવે વિજલપુરના ઘેલખડી વિસ્તારમાં રહેતા અંધ દંપતીના ઘરમાં ગટર ઉભરાતા રજૂઆત કરવા માટે મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા. મહાનગરપાલિકા કચેરીના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું કે બે મહિના દરમિયાન બાર વખત સળિયા મારવામાં આવ્યા, એક વખત મશીન મારવામાં આવ્યું. રોડ લેવલથી એમનું ઘર નીચું હોય, ચેમ્બર બનાવવાની જરૂર છે. અંધ વ્યક્તિઓનું કહેવું એવું છે કે અમે ચેમ્બર કેવી રીતે બનાવીએ, અમારી પાસે પૈસા નથી. જો કે ઘરની અંદરની ચેમ્બર હોય, અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું કે તમારા ઘરની અંદરની ચેમ્બર બનાવી લો, પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તેમ છતાં પણ ફરી એકવાર આજે રજૂઆત કરતા અધિકારીએ તાત્કાલિક અસરથી જેટિંગ અને સક્શન મશીન મોકલાવી અને એમની આ સમસ્યાનું નિરાકરણ કરવા માટે તાત્કાલિક અસરથી મેન પાવર દોડાવ્યો છે. ઓએલએક્સ જેવી સાઇટો ઉપર સામાન વેચતા પહેલાં થઈ જાઓ સાવધાન, કારણ કે નવસારીનો જ એક કિસ્સો પ્રકાશિત થયો છે કે જેમાં એક પત્રકાર પોતાના ઘરનો જૂનું ફર્નિચર ઓએલએક્સ પર વેચવા જતા ઓએલએક્સ પરથી આ જે સાયબર ફ્રોડો છે એમણે મેસેજ કરી તાત્કાલિક મનગમતી ઓફર આપી અને લિંક મોકલાવી, એની ઉપર ક્લિક કરવા માટે જણાવ્યું. નવસારીના સ્થાનિક હોવાનું જણાવ્યું, રામનગરની અંદર જ એમની ફર્નિચરની દુકાન હોવાનું જણાવ્યું, પણ પત્રકારને શક જતા તપાસ કરતા ભાંડો ફૂટ્યો. આખરે સાયબર ક્રાઇમને આ અંગે જાણ કરવામાં આવી. સાયબર ક્રાઇમના અધિકારીઓ ફોન નંબર ટ્રેસ કરી આ જે ફોન નંબર છે એ વ્યક્તિની શોધખોળ આચરી છે.
ગણદેવી તાલુકા પત્રકાર સંઘના પ્રમુખ પદે ભાવિન પટેલ, મંત્રી પદે ચંદ્રકાંત સોલંકી, ઉપપ્રમુખ પદે તાર મોહમ્મદ મેમણ અને અશોકભાઈ જોશી, ખજાનચી પદે પ્રબોધભાઈ ભીડે, સહમંત્રી તરીકે જગદીશ ચાપાનેરી અને કોઓર્ડિનેટર તરીકે વરિષ્ઠ પત્રકાર પરેશ અધ્વરીની સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. સરકાર સંબંધિત સત્તાવાર માહિતી હવે મેળવો માત્ર એક જ ક્લિકમાં. આજે જ જોડાઓ ગુજરાત ઇન્ફોર્મેશન વોટ્સઅપ ચેનલ સાથે. સરકારના વિવિધ જનલક્ષી નિર્ણયો, ઓફિશિયલ પ્રેસ રિલીઝ, અખબારી યાદી, વિવિધ યોજનાકીય માહિતી, ખાસ લેખો, કાર્યક્રમો, official video link, creative image જેવી બાબતો દૈનિક રીતે પોસ્ટ કરવામાં આવે છે. માહિતી નિયામકની કચેરી ગુજરાત સરકારના માહિતી અને પ્રસારણ વિભાગ હેઠળ કાર્યરત છે. આ કચેરી સરકાર અને મીડિયા વચ્ચેના માહિતીના આદાન પ્રદાન માટેની એક મહત્વપૂર્ણ કડી છે. એ જ રીતે મીડિયાના માધ્યમથી જાહેર જનતામાં સત્તાવાર માહિતીનો પ્રચાર પ્રસાર થાય તે સુનિશ્ચિત કરવાનું કાર્ય કરે છે. ઘરફોડ ચોરી કરતા આરોપીને પકડી પાડતી નવસારી ટાઉન પોલીસ. ન માત્ર આરોપીને પકડી પાડ્યો પણ સાથે જ ચોરાયેલી તમામ વસ્તુઓ પણ એની પાસેથી કબજે કરવામાં આવી. ટાઉન પોલીસ સ્ટેશનના કર્મચારીઓને બાતમી મળી હતી તે મુજબ નિકુંજ રમણ વૈષ્ણવ, કે જે માત્ર તેત્રીસ વર્ષીય છે અને લાલબાઈ માતા સ્ટ્રીટ, કુંભારવાડ, નવસારી ખાતે રહે છે, એની પાસેથી ચોરીના મુદ્દા માલમાં પકડાયેલ ચાર ટીવી, ત્રણ રાંધણ ગેસ, સબસિડીના બોટલો, પાણીના નળ, સીસીટીવી કેમેરા અને કેમેરાનું બોક્સ મળી કુલ્લે અઠ્ઠાવન હજાર રૂપિયાનો મુદ્દો માલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ પ્રમાણે નિકુંજ રમણ વૈષ્ણવ, કે જે ખેતી કરે છે અને લાલબાઈ માતા સ્ટ્રીટ, કુંભારવાડ, નવસારીનો રહેવાસી છે, એની પાસેથી આ પ્રમાણેનો ચોરીનો મુદ્દા માલ પણ પોલીસે કબજે કર્યો છે. નમસ્તે યોજના હેઠળ વેસ્ટ પિકર્સ રજિસ્ટર અને પ્રોફાઇલિંગના કેવાયસી કરવામાં આવી. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય તેમજ આવાસ અને શહેરી વિકાસ મંત્રાલય સાથે સંકલન કરી નમસ્તે યોજનામાં મૂકવામાં આવેલ તેના ત્રણ ઘટકો તરીકે હવે વેસ્ટ પિકર્સ નમસ્તે યોજના હેઠળ કચરાના સંગ્રહ, પુનઃસ્થાપિત અને રિસાયકલિંગમાં તેના અમૂલ્ય યોગદાનને ઓળખવા અને મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે સામેલ કરવામાં આવ્યા છે. આ યોજનાનો હેતુ તેમને પીએમજેવાય હેઠળ આયુષ્યમાન ભારત જેવા સામાજિક સુરક્ષા અને કલ્યાણકારી કાર્યક્રમો સાથે જોડવાનો અને વિવિધ સશક્તિકરણ યોજનાઓ દ્વારા સુરક્ષિત, પ્રતિષ્ઠિત અને યોગ્ય આજીવિકા સુનિશ્ચિત કરવાનો છે. એકસો આઠની સરાહનીય કામગીરી. એકસો આઠની ટીમના ઈએમટી રહેવર કુલદીપસિંહ અને પાયલોટ વિમલ કુમારે એક સાત વર્ષીય બાળકના પગ ગુમાવતા બચાવ્યા.
જેક જિજ્ઞેશ કુમાર પટેલ, કે જેની ઉંમર માત્ર સાત વર્ષ છે, જલાલપોર તાલુકાના પરસોલી ગામમાં રહે છે. સ્કૂલેથી ઘરે આવ્યા બાદ ઘર આંગણે પાર્ક કરેલું ટ્રેક્ટર જોયું. ટ્રેક્ટરમાં ચાવી હતી. મિત્રની સાથે ટ્રેક્ટર પર રમવા પહોંચી ગયો અને રમતા રમતા ચાવી ફેરવી ટ્રેક્ટર સ્ટાર્ટ કરી દીધું. ટ્રેક્ટર ગિયરમાં હોવાના કારણે સીધું આગળ જઈ થાંભલા સાથે ભટકાયું અને જે ઘટના દરમિયાન એના બંને પગ જે ખરા ટ્રેક્ટરના ટાયર નીચે આવી ગયા. એકસો આઠને કોલ મળ્યો. એકસો આઠે તાત્કાલિક અસરથી સ્થળ ઉપર પહોંચી બાળકના પગ બચાવી અને સારવાર અર્થે નિરાલી હોસ્પિટલની અંદર ખસેડ્યો. અક્ષર વિઝન એરિનાના ડૉક્ટર કેયુર શર્મા દ્વારા આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. બેંક ઓફ બરોડાના એકસો ને સત્તરમાં ફાઉન્ડેશન ડે નિમિત્તે રામજી મંદિરની બ્રાન્ચની ઉપર ડૉક્ટર કેયુર શર્મા દ્વારા તમામ કર્મચારીઓ, પરિવારજનો માટે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
કેવીકે નવસારી ખાતે કોમ્યુનિકેશન સ્કિલ વિષય ઉપર ટ્રેનિંગ યોજાઈ. ઈઆઈ આણંદ વિસ્તાર શિક્ષણ નિયામક, નવસારી કૃષિ યુનિવર્સિટીની કચેરી અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીના સંયુક્ત ઉપક્રમે સત્તરથી ઓગણીસ દરમિયાન ત્રણ દિવસીય ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન કુલપતિ નવસારી કૃષિ યુનિવર્સિટીના આ માર્ગદર્શનથી યુનિવર્સિટીના અધિકારીઓના વ્યક્તિત્વ અને કૌશલ્ય વિકાસ હેતુથી કરાયું હતું. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડૉક્ટર સુમિત સાડુકે સર્વ ઉપસ્થિતોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. વઘઈની સરકારી શાળાના જૂના મકાનની જાહેર હરાજી સફળતાપૂર્વક સંપન્ન. રૂપિયા ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ લાખની અપસેટ સામે સત્તર લાખથી વધુની બોલી, સરકારને મોટો નફો. સરકારી ખેતીવાડી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વઘઈ દ્વારા શાળાની જૂની ઇમારતને તોડી નાબૂદ કરવા માટે સરકારના માર્ગદર્શન હેઠળ જાહેર હરાજી યોજાઈ હતી. આ હરાજીમાં જિલ્લામાં પ્રથમવાર એટલી વિશાળ પ્રતિસાદ સાથે યોજાઈ હોવાનું જાણવા મળેલું છે. ઉલ્લેખનીય છે કે આ હરાજી ખૂબ જ ઉત્સાહભેર સંપન્ન થઈ છે, જેમાં મકાનની અપસેટ કિંમત માત્ર રૂપિયા ત્રણ લાખ ચુમ્માલીસ હજાર બસો પચાસ નક્કી કરવામાં આવી હતી, જેની સામે ટેકેદારોમાં સ્પર્ધા એવી થઈ કે ટોકન નંબર પચીસ ધરાવતા વાંસદાના વેપારી વીર બહાદુરસિંહે સત્તર લાખ એક હજારની સર્વોચ્ચ બોલી લગાવી અને જેના આધારે શાળાનું જૂનું મકાન તોડી નાબૂદ કરવાની પરવાનગી એને આપવામાં આવી. ડાંગ જિલ્લામાં બંધ થયેલ ચૌદ પ્રાથમિક શાળાની છાત્રાલયો ફરી શરૂ કરવાની માંગ સાથે કોંગ્રેસ સમિતિએ આવેદનપત્ર પાઠવ્યું. ડાંગ જિલ્લામાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની ચૌદ શાળાઓને છાત્રાલયો ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સ્નેહલભાઈ ઠાકોરની આગેવાનીમાં કલેક્ટર મારફતે રાજ્યપાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ડાંગ જિલ્લાની ચૌદ પ્રાથમિક શાળાઓમાં જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની છાત્રાલયો જે પેસા દર પચીસ પચોતેર હેઠળનું હેડ ન હોવાનું કારણ આપી અને છેલ્લા દોઢ વર્ષથી બંધ કરવામાં આવેલ છે, જે શરૂ કરવામાં આવે એવી વાત કરવામાં આવી હતી.
વિજલપોર સૂર્યનગર સોસાયટી ગલી નંબર એકના આ દ્રશ્યો છે. તમે જોઈ શકો છો કે ગટરનું ઢાંકણ તૂટી ગયું છે ને તેના પર બેરિકેડ મૂકી લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેને રિપેરિંગ કરવાની તસદી નવસારી મહાનગરપાલિકા લેતી નથી. કોઈનો જીવ જશે ત્યારબાદ મહાનગરપાલિકા જાગશે કે કોઈ દુર્ઘટના સર્જાય અને ફાયર ફાઇટર ત્યાં ના જઈ શકે ત્યારે જાગશે? ક્યારે જાગશે નવસારી મહાનગરપાલિકાને આ લોકોને, સૂર્યનગર ગલી નંબર એકના લોકોને આ જીવના જોખમમાંથી બહાર કાઢશે તે જ જોવું રહ્યું.
ખેરગામ ક્રોઝવેમાં તણાઈ ગયેલ મોટરસાયકલને ડૂબકી મારોએ પરત બહાર કાઢી. ખેરગામ નંધાઈ ખાતે મરલાને જોડતા ડુબાઉ ક્રોઝવે પરથી ભગુભાઈ જોગિયાભાઈ પટેલ પંદર સાતના રોજ પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન પાણીનો પ્રવાહ ખૂબ જોરમાં હતો, જેથી કરી અને સંતુલન ગુમાવ્યું હતું. એઓ તો સહી સલામત બચી ગયા હતા, પણ એમની મોટરસાયકલ પાણીમાં ખેંચાઈ ગઈ હતી. એ મોટરસાયકલને એ સ્થાનિક તરવૈયાઓ એવા ધીરુભાઈ રવિયાભાઈ તેમજ ઠાકોરભાઈ નાયક, સુભાષભાઈ માહ્યવંશી અને પ્રવીણભાઈ વગેરેએ મળી અને પુલથી સો મીટર દૂર એ પહોંચી ગઈ હતી. ત્યાંથી દોરડા બાંધી ખેંચી લાવી અને પાછી બહાર કાઢી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડના પગલે ડાંગ જિલ્લા આપ પાર્ટીએ આવેદનપત્ર પાઠવ્યું. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરકાયદેસર ધરપકડ વિરુદ્ધ આદિવાસી સમાજ અને આમ આદમી પાર્ટી દ્વારા સખત ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે એ આ અંગે ડાંગ જિલ્લા આમ આદમી પાર્ટીએ જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ડેડિયાપાડામાં એટીવીટી યોજના અંતર્ગત યોજાયેલી બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવાની સામે અસંવૈધાનિક રીતે વર્તન કરવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।